જરૂરી છે. Mansukh Vasava, સાંસદ સભ્યશ્રી ભરૂચ આપણી સાથે જોડાયા છે. મનસુખભાઈ, સ્વાગત છે ન્યૂઝરૂમમાં આપનું.
હા, ધીમું ધીમું લેજો.
અને મનસુખભાઈ, સતત એવી વાત વાત થાય છે કે Chaitar Vasava ભાજપમાં આવી જશે.
હાજી. હાજી.
લાગે છે તમને કે ચૈતરભાઈ ભાજપમાં આવશે, જોડાશે?
હા હા હા. ના ના, આ તો એક પ્રકારની અફવા છે. આવા જયારે જયારે પણ ભાજપના આવા કોઈ કાર્યક્રમ હોય તો કેટલાક લોકો આ ચૈતરભાઈના જ માણસો એને પ્રસિદ્ધિ અપાવવા માટે કે ભાજપમાં આવવાના છે એવી બધી વાતો કરીને અમને બધાને પૂછે છે.
હમ હમ હમ
એટલે આ એક જાતની બહુ ટાઈમથી અફવા ચાલે, એ ક્યારેક ભાજપમાં આવવાનો નથી, કારણ કે ચૈતરભાઈ વસાવાની વિચારધારા જ ભાજપની નથી.
અચ્છા.
હા, એ ને એ ક્યારે ભાજપમાં એ સેટ પણ ના થાય. જેમ જનતા ભારતીય ટ્રાઇબલ પાર્ટીમાં હતા અને ભારતીય ટ્રાઇબલ પાર્ટીમાં એની મહત્વાકાંક્ષાના કારણે ભારતીય ટ્રાઇબલ પાર્ટીને તોડી નાખી, એ રીતના ભાજપમાં આવ્યાથી બી ભાજપને આ નુકસાન કરે એટલે, અને એની આખી વિચારધારા જ નથી.
હમ હમ
અમારી ભારતીય જનતા પાર્ટી એ રાષ્ટ્રીયવાદી વિચારધારાના લોકો ભાજપમાં છે, રાષ્ટ્ર સમર્પિત લોકો કામ કરે છે.
હમ
એમાં ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય કે નાનામાં નાનો કાર્યકર્તા, તાલુકા પંચાયતનો સભ્ય કે કાર્યકર્તા, એ રાષ્ટ્રને સમર્પિત કાર્યકર્તા હોય, રાષ્ટ્રીય વિચારધારામાં કામ કરે અને અખંડ ભારતનું સ્વપ્ન લઈને ચાલનારા અમે લોકો છે.
હમ
અત્યારે આવા લોકો જે અલગતાવાદી પરિબળો આમાં ભાજપમાં સેટ નહીં થાય.
પણ એમને કીધું મનસુખભાઈ, અમને એક અલગ સ્વાયત્ત રાજ્ય આપવામાં આવે તો અમે ભાજપમાં જોડાઈ જઈશું, આવું એમને શરત મૂકી છે.
હા, અરે આ માંગણી તો સોમજીભાઈ ડામોર સંસદ સભ્ય હતા ત્યારે પણ માંગણી કરી, ત્યાર પછી બીજા ઘણા બધા નામ ઉલ્લેખ નથી કરતો, ઘણા બધા લોકોએ આવા પ્રકારની માંગણી કરી કે જે શક્ય નથી.
હમ
અને આ એક આ પ્રોસિજર એવી છે કે આ બધા રાજ્યો આ અલગ સ્વાયત્ત રાજ્ય માંગણી કરે છે. એમાં ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન અને મધ્યપ્રદેશ, આ બધા બોર્ડરના ગામો ગામોનો, તાલુકાઓનો, જિલ્લાનો એક અલગ પ્રદેશ બનવો જોઈએ, ભીલ પ્રદેશ, એવી એમની સ્વાયત્ત રાજ્યની માંગણી છે.
હમ હમ
તો આ પહેલા તો આ બધી જ વિધાનસભા કે બધી જ સરકાર, રાજ્ય સરકારો કન્વિન્સ થાય છે કે નહીં તે મોટો પ્રશ્ન, અને ત્યાર પછી ભારત સરકાર
હમ પણ
પણ એ એ
કન્વિન્સ થાય
મનસુખભાઈ, તમને લાગે
માંગણી તમને
કે તે મોટો પ્રશ્ન.
છે,
વ્યાજબી લાગે છે ચૈતરભાઈની?
એટલે આ પાયા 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 વિહોણી વાતો કરે છે, આજે શક્ય નથી.
પણ તમને લાગે છે કે થવું જોઈએ ભીલિસ્તાન અલગ પ્રદેશ?
આ બિલકુલ પાયા વિહોણી વાતો કરે. એમાં આમાં એમાં એમાં પણ મતભેદો છે.
ચૈતરભાઈ થોડા સમય રાજકારણ ખતમ થઈ ગયા એટલા માટે ભાજપના જ નેતાઓ જોડવાનો પ્રયત્ન કરે એવું કહ્યું.
રાજસ્થાનના લોકો એમ કે કે અમારું રાજધાની અમારે માનગઢમાં હોવી જોઈએ, અને ચૈતર વસાવા એમ કે કેવડિયામાં હોવી જોઈએ. પહેલા વખત અલગ ભીલ પ્રદેશની માંગણી કરનારા કે અલગ સ્વાયત્ત રાજ્યની માંગણી કરનારા એ નક્કી કરે કે એમનું મેઇન સેન્ટર ક્યાં હશે.
હમ
એટલે આ લોકોને ગેરમાર્ગે દોરવાના ધંધા છે. લોકોને આવી કરીને આદિવાસીઓને ગેરમાર્ગે દોરે છે અને એક એક રાષ્ટ્રીય પ્રવાહમાંથી કેટલાક આદિવાસીઓને અલગ કરવાનો આ આ વર્ષોથી આ પ્રકારની પ્રક્રિયા ચાલી રહી છે. અને કેટલાક ટ્રાઇબલ સંગઠનો છે ને આ ધંધો કરે છે આખા દેશની અંદર. જે સોમજી ડામોરે ચલાવ્યું, ત્યાર પછી ઘણા બધા નેતાઓએ ચલાવ્યું, ને હવે નિરંતર હવે આ ચૈતરભાઈને પકડાઈ દીધું છે. એટલે આ જે શક્ય નથી તેવી માંગણી ચૈતરભાઈ કરે છે. ને કેટલાક જેમને આખું કોઈ એ નથી, નોલેજ નથી, એવા કેટલાક લોકો આ આ ચૈતરભાઈની વાતમાં, જેમ ચૈતરભાઈ અને આવા ટ્રાઇબલ સંગઠનોની વાતમાં આવી ગયા છે, એ એવા એવી રીતના એવા કેટલાક લોકો આ સ્વાયત્ત રાજ્યની માંગણી કરે છે.
હમ મનસુખભાઈ, પણ વાત એવી છે, ચૈતરભાઈ ને એના સમર્થકો અંદરખાને એવી વાત કરે કે અમે ભાજપમાં જઈએ તો મનસુખભાઈનું વર્ચસ્વ પૂરું થઈ જાય.
ના ના ના, હું તો મારું તો કોઈ, હું તો છે ને ઓગણીસો ને ચોર્યાસી ભાજપમાં છે. કોઈ પોતાના વ્યક્તિ, મારા પોતાના વ્યક્તિત્વનું ડેવલપમેન્ટ માટે નથી, મારું વર્ચસ્વ જમાવવા માટે ભાજપમાં નથી.
ભાજપના એક નેતા હોય એનો સપોર્ટ તમારા પોતાના સપોર્ટમાં આવે છે.
જે વખતે ભાજપનું શરૂઆત હતી ને કોંગ્રેસનું સોળે કરાય સુરત તપતો હતો, અને એ વખતે આમ આદમી પાર્ટી પણ નહોતી, બીજા ટ્રાઇબલ સંગઠનો પણ હતા, જે એની વચ્ચે અમે કામ કર્યું છે.
હમ હમ
ને કોઈ સત્તા માટે ભાજપમાં નથી. હું તો એક વિચારધારાને વરેલો કાર્યકર્તા છું.
હમ
પોતાનું મહત્વ વધે એ એવો અમારો એ અમારો સ્વભાવ નથી.
હમ
આ એંગલથી અમે કામ જ નથી કરતા. અમારે તો પ્રજાના કામો થાય.
હમ
આખો દેશ અખંડ ભારત રે સરદાર વલ્લભભાઈ પટેલનું જે સ્વપ્ન લઈને દેશ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી જે ચાલે છે, અને સાથે સાથે ખાલી સ્વપ્ન એકલું જ નહીં, એક સાચા અર્થમાં દેશને એક સમૃદ્ધ ભારત બનાવવા માટે ના અનેક અનેક પ્રકારની યોજના લઈને અમારી ભારતીય જનતા પાર્ટી રાજ્ય સરકાર, સેન્ટ્રલની સરકાર ચાલી રહી છે. આવી કોઈ ફેંકામ ફેંક વાતો આમ આદમી પાર્ટીની જેમ કે ચૈતરભાઈની જેમ ફેંકામ ફેંક અમે વાતો નથી કરતા.
મનસુખભાઈ, તમે અગાઉ કીધું હતું કે ભાજપના જ કેટલાક નેતાઓ એમને મદદ કરે છે અને આવી બધી વાતો કરે છે.
એ એમાં તો હું છે, દરેકે દરેક પાર્ટીમાં આવું હોતું, એમાં હોવાનું જ કે એમાં જો આ ચૈતરભાઈ બીટીપી માંથી નારાજ થઈને કેવો અલગ અલગ પાર્ટીમાં જતા રહ્યા, એવું એવું દરેક પાર્ટીમાં હોય.
હા.
કેટલાક લોકોનું મહત્વાકાંક્ષા ના સંતોષાય.
હમ
આ મનુષ્ય છે.
હમ હમ
હવે હવે દેવો દેવો પણ ક્યાંક ક્યાંક કેટલાક પ્રશ્નોમાં નારાજ થઈ જતા હતા કેટલીક બાબતોમાં.
હમ
તો આ તો કળિયુગ છે, તેમાં મનુષ્ય છે, એટલે મનુષ્યનો એક સ્વભાવ હોય, એટલે દરેકે દરેક પાર્ટીમાં આવું રહેવાનું છે. પણ એનાથી પાર્ટીને કોઈ ચિંતા નથી.
હમ
પણ મનસુખભાઈ, તમારા સંપર્કમાં આવો કે ચૈતરભાઈના માણસો છે આમ આદમી પાર્ટીના જે એની મહત્વાકાંક્ષા ન્યા ન સંતોષાતી હોય તમારા સંપર્કમાં હોય?
કેવું કેવું?
તમારા સંપર્કમાં આવો કે ચૈતરભાઈના માણસો ખરા જેની મહત્વાકાંક્ષા આપમાં ન સંતોષાતી હોય, ચૈતરભાઈ સાથે ન સંતોષાતી હોય?
ના ના, જો ચૈતરભાઈ બાર જુદી વાત કરે છે અને અમે જયારે મળીએ છીએ સરકારી મિટિંગોમાં ત્યારે વાત કરે, સરકારી બધી મિટિંગમાં પોઝિટિવ વાતો કરે છે, પણ બહાર મીડિયામાં ને આવા બહાર આવા સમયના સંમેલનો હોય ત્યાં રાજકીય વાતો કરે છે.
હમ
એવું કેમ?
હવે તેને ચૈતરભાઈને પૂછજો ને, સરકારી એજન્ડામાં મૂકજો, દરેક સરકારી યોજનામાં કે સરકારી મિટિંગોમાં એને પોઝિટિવ વાત કરી છે. એક બે એક બે મિટિંગ સિવાય, એક બે એલી એક્ટિવિટી ડેડિયાપાડામાં જે તોફાન,
હમ પણ એ સારી બાબત છે ને કે સરકારી મિટિંગમાં રાજકીય વાત ન કરીને લોકોના કામ થાય એના માટે તેને પોઝિટિવ વાત તો કરી લે છે કે ભાઈ ચલો કમસે કમ અહીંથી કામ તો થશે લોકોના.
આમાં એ જો અમારે અમે સરકારી સરકારી રાહે કોઈ રાજકીય વાત કરતા જ નથી. અમારા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આવે છે ને, એ એક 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 એ સરકારી જ કાર્યક્રમ છે. અને જે લોકો આવવાના છે, તાલુકા પંચાયતના સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો, સરપંચો ને એની સાથે જોડાયેલા બધા લોકો આવવાના છે. અને આગામી દિવસોમાં જે ભારત સરકાર કે નરેન્દ્રભાઈ મોદીની સરકાર બિરસા મુંડાના જીવનમાંથી Adivashi Samaj પણ કંઈક પ્રેરણા લે, જે Birsa Munda અંગ્રેજોની સામે લડ્યા ત્યાર પછી આદિવાસી સમાજના કેટલાક કુરિવાજો છે, કેટલીક અંધશ્રદ્ધા છે, એ દૂર કરીને આદિવાસીઓ શિક્ષણ તરફ વળવું જોઈએ એ બિરસા મુંડાએ વાત કરી છે. અને એ ટ્રાઇબલના ડેવલપમેન્ટ માટે આને લગતી ઘણી ઘણી એવી યોજના સરકાર ચલાવી, રાજ્ય રાજ્ય સરકાર અને ભારત સરકાર, કે હમણાં દાખલા તરીકે એકત્રીસમી ડિસેમ્બરે એક દિવસ પહેલા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ કેવડિયા સ્ટેચ્યુ ઓફ યુનિટીમાંથી ગુજરાતને જબરદસ્ત મોટી ભેટ આપી, tribal university, Birsa Munda tribal university. અને આ ટ્રાઇબલ યુનિવર્સિટી શિક્ષણના ક્ષેત્રે આદિવાસી સમાજની અંદર ખૂબ મોટું કામ કરવાનું છે. તો અમે આવા કામો કરીએ છીએ. તો ખાલી રાજકીય પ્લેટફોર્મ પર કોઈ રાજકારણ પાર્ટીને મજબૂત કરવાના એંગલથી નથી.
હમ
આમાં અમે સરકાર થકી આદિવાસી હોય કે કોઈ પણ ગરીબ પ્રજાને કેમ કરીને સરકાર મદદરૂપ થાય એ એંગલથી અમે કામ કરીએ છીએ.
હમ મન આભાર.
બિલકુલ. તો મનસુખભાઈ, આભાર અમારી સાથે જોડાવા બદલ, તમારી વાત મૂકવા બદલ.